સીતાજીને લઈ રાવણ જતો રહે, પાછળથી જટાયુ આવે, જટાયુની બંને પાંખો તોડી નાખવામાં આવે. રામ લક્ષ્મણ સીતાજીની તપાસ માટે નીકળ્યા છે. રસ્તામાં જટાયુ મળે છે. જટાયુને ખોળામાં લીએ ત્યાં જટાયુએ પ્રાણ છોડી દીધા. ભગવાને જટાયુના અગ્નિ સંસ્કાર કર્યા. ત્યાંથી આગળ ચાલ્યા, શબરીના આશ્રમમાં આવે છે. 7 વર્ષથી લઈ અને 70 વર્ષની થઈ એ શબરી રાહ જોતી હતી, પ્રભુ આજ આવે, કાલ આવે, આજ આવે, કાલ આવે. આમ શબરી રાહ જોતી, રામ રામ રટતી હતી. વૃક્ષો પણ રામ રામ બોલતા થઈ ગયા હતા. લક્ષ્મણજીએ કહ્યું, પ્રભુ આપણે ક્યાં આવ્યા? તો કે શબરીના આશ્રમે આવ્યા છીએ. 7 વર્ષથી લઈ અને 70 વર્ષની રામ રામ રટતી હતી ને ત્યારે વૃક્ષો પણ રામ રામ રટતા થઈ ગયા હતા. વૃક્ષોમાં પણ ચૈતન્ય પ્રગટ થઈ ગયું. વિચાર તો કરો, તમે જે ભાવથી બોલો ને એવા ભાવથી તમારી આજુબાજુની ચેતનાઓ છે ને એ જ રટણ કરતી થઈ જતી હોય. તમારા ઘરમાં આધ્યાત્મિક વાતાવરણ ફેલાવો ને તો આ ઘરની ચેતનાઓ પણ બધી આધ્યાત્મિક ધીમે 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 બનતી જાય. એક એક વૃક્ષમાં અસર થાય, એક એક વસ્તુમાં અસર થાય. એની વસ્તુઓ કહી દઈએ કે આ ઘરમાં આધ્યાત્મિકતા કેટલી છે. ઘરના તત્વો કહી દઈએ આપણને કે આમાં આટલી તત્વ છે ને આમાં આટલું ઘટે છે. કારણ કે એ બળ, ભજનનું બળ, તપનું બળ, નામનું બળ એ એમાં ઇન્વોલ્વ થતું હોય, એટેચ થતું હોય. તમે જેવું બોલતા હોય ને એવું આજુબાજુનું વાતાવરણ બનતું થઈ જાય. હરિનામ હોય તો હરિનામનું વાતાવરણ થઈ જાય, પ્રભુનું સ્મરણ હોય તો એ વાતાવરણ થઈ જાય, જેવું હોય એવું બની જાય. બસ એમ શબરીના આશ્રમની આજુબાજુ બધા વૃક્ષો, બધા પતાઓ નામ સ્મરણ કરતા હતા, રામ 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 બોલતા હતા. પ્રભુ આ વૃક્ષો પણ તમારું નામ લે છે. અહીંયા જેમ વૃંદાવનના વૃક્ષો પણ કૃષ્ણ કૃષ્ણ અને રાધા રાધા રટતા હોય. હે, તમે એક એક વૃક્ષની ઉપર નજર તો કરજો બાપ, આપણને એમ લાગે કે આ વૃક્ષો રાધા બોલે છે, આ વૃક્ષો પણ કૃષ્ણ બોલે છે. આવડી શક્તિ છે નામમાં. નહીં, હજારો નામ લેવાય છે, લાખો નામ લેવાય છે. ગોપાલ ગોપાલ, સવારમાં 4 વાગ્યામાં ક્યાંક નીકળો જુઓ તો બધા અવાજ આવતો હોય, ગોપાલ હરિનામ હરિનામ. એક એક વૃક્ષમાં શક્તિ. કાલે વૃક્ષમાં આમ આમ જુઓ તો રાધા અને કૃષ્ણનો હસ્તમેળાપ થતો હોય એવા વૃક્ષો વૃંદાવનમાં ઉભા છે. તમે જુઓ, હે, આવા વૃક્ષો છે. હજી આજની તારીખે 5500 વર્ષ થઈ ગયા, છતાંય આપણને એમ લાગે કે આ ઈ જ છે બધું, હજી એનું ઈ જ છે બધું. કેવડી તાકાત છે રાધાની, કેવડી તાકાત છે કૃષ્ણની.
બહુ સુંદર છે. મુઝે અપના બના લીજીએ. એક એક ભક્તો વૃંદાવનના શું બોલે છે, જેમ શબરી બોલે ને એમ આ બોલે છે બધા. મુઝે અપના બના લીજીએ, મહારાણી કૃપા કીજીએ, મહારાણી કૃપા કીજીએ.
मुझे अपना बना लीजिए, मुझे अपना बना लीजिए, महारानी कृपा कीजिए।
मेरी किस्मत बना दीजिए, मेरी किस्मत बना दीजिए, महारानी कृपा कीजिए।
मेरी किस्मत बना दीजिए, हो मेरी किस्मत बना दीजिए,
महारानी कृपा कीजिए,
महारानी कृपा कीजिए।
आंचल में छिपा लीजिए मुझे, आंचल में छिपा
लीजिए,
महारानी कृपा कीजिए,
महारानी कृपा कीजिए।
पहले भी व्यर्थ हुआ कई बार मेरा जीवन,
पहले बार में पार हुआ मेरा ही जीवन,
पहले भी व्यर्थ हुआ कई बार मेरा जीवन,
पहले भी व्यर्थ हुआ हर बार मेरा जीवन।
मैं तोड़ नहीं पाया मोह माया के बंधन,
मैं तोड़ नहीं पाया मोह माया के बंधन।
अब की बार बचा लीजिए, अब की बार बचा लीजिए, महारानी कृपा कीजिए,
महारानी कृपा कीजिए,
महारानी कृपा कीजिए,
रानी कृपा कीजिए।
રાધા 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 શ્રી રાધા,
राधा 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 श्री राधा,
રાધા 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 શ્રી રાધા.
राधा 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 श्री राधा।
राधे। पलकों के सिंहासन पर मैंने तुमको बिठाया है,
पलकों के सिंहासन पर मैंने तुमको बिठाया है।
इसके मन के अंदर ही बरसाना मैंने बनाया है,
इस मन के अंदर बरसाना मैंने ही बनाया है।
इसमें आकर हाँ कीजिए,
इसमें आके रहा कीजिए।
राधा रानी कृपा कीजिए, महारानी कृपा कीजिए,
राधा रानी कृपा कीजिए, महारानी कृपा कीजिए।
हरिदास तो पगली है, जगती है रातों को,
हरिदास
पगली है, जगती है रातों को, तुम दिल पर मत लेना पगली की बातों को,
तुम दिल पे मत लेना पगली की बातों को।
जैसे मन में हो, जैसे मन में हो ऐसा कीजिए। महारानी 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 कृपा कीजिए।
जैसा मन में हो वैसा कीजिए, जैसा मन में हो वैसा ही कीजिए। महारानी कृपा कीजिए, राधा रानी कृपा कीजिए,
आंचल में छिपा लीजिए,
आंचल में
लीजिए, आंचल में छिपा लीजिए। महारानी,
राधा रानी कृपा कीजिए, महारानी कृपा कीजिए, महारानी कृपा
मुझे अपना बना लीजिए, मुझे अपना बना लीजिए, महारानी कृपा की। આજ भी વૃંદાવનના વૃક્ષો રાધા રાધા કૃષ્ણ. એમ શબરીના આશ્રમના બધા જ વૃક્ષો રામ રામ બોલે છે. આમ દૂરથી જોઈ શબરીએ પ્રભુ આવે છે અને શબરીએ દોટ મૂકી, જાણે યુવાન શબરી દોડતી આવતી હોય. આમ સાડીના રસ્તાથી, આમ સાડીના પલ્લુથી રસ્તાને સાફ કરતી કરતી પધારો પધારો પધારો. રામ પધાર્યા, લક્ષ્મણજી બંને આવ્યા, બિરાજમાન કર્યા છે. શબરી તો બાવરી બની ગઈ, શું કરવું? રામ પધાર્યા, શું કરું સન્માન? મારી ઝૂંપડીમાં પધાર્યા, શું સન્માન કરું? કાંઈ છે નહીં, કોઈ વ્યવસ્થા નથી, કોઈ સોફા સેટ, કોઈ ગાદી, તકિયા, કાંઈ નહીં. ત્યાં શું હોય ઝૂંપડીમાં, શું હોય? પણ મીઠા મીઠા બોર શબરી રોજ ટોકરીમાં ભરીને રાખતી હતી. આમ લઈને આવી અને શબરી મીઠા મીઠા બોર પોતે ચાખતી જાય. વળી ક્યાંક ખાટા નથી ને ક્યાંક રામને ખાટા બોર ન આવી જાય એટલા માટે શબરી ચાખતી ચાખતી આપતી. ખબર નથી કે આ હું શું કરું છું. ચખ કે બોર બોર નહીં હે, वो तरबोर है, उस भाव में तरबोर है, वो बोर नहीं है। भक्ति का जो भाव बंधन है ना, वो ही बोर के स्वरूप में। પધારો, આપતી જાય આપતી જાય. લક્ષ્મણજી જુએ, આ તો ચાખી ના આપે છે. વળી લક્ષ્મણજી આમ કરી ફેંકી દે. આ તો પ્રભુ છે, પ્રભુ બધું કરી શકે, આપણા તો આ ન થાય એટલે એ નાખે. એ ચાખતી જાય, ખાતી જાય. શબરીને કહ્યું, ધન્ય હો શબરી, શું આપું? શબરી કે દર્શન થઈ ગયા, ગુરુ માતંગે નાની હતી ને ત્યારે મને એમ કહ્યું હતું મારા ગુરુએ કે હે શબરી, તારી ઘરે એક દી રામ આવશે. બસ ઈ વાક્યને પકડીને બેઠી હતી. બસ આ જ વાક્ય સત્ય થઈ ગયું, મારા ગુરુનું વચન સત્ય થઈ ગયું. એને કહ્યું હતું કે રામ આવશે, બસ આવી ગયા, દર્શન કરી લીધા, મારા ગુરુ હાચા પડી ગયા. રામ દર્શન થયા એ શબરી માટે બહુ મહત્વનું નહોતું, પણ ગુરુના વચન સાબિત થઈ ગયા ને એ મહત્વનું હતું. હા, ગુરુના વચન સત્ય થયા ઈ એના માટે બહુ મહત્વનું હતું. એટલે શબરી કહે છે બસ મારા ગુરુને યાદ કરું છું. મારા ગુરુએ તો તમને જોયા નહોતા, પણ એના વચન દ્વારા મને પ્રાપ્તિ થઈ ગઈ. અધમ તે અધમ અધમ જળનારી. એ શબરી નવધા ભક્તિ આપી છે રામે કે જા શબરી, હું તને નવધા ભક્તિ આપું છું. પ્રથમ ભગતિ સંતન કર સંગા,
પ્રથમ ભક્તિ સંતન કર સંગા.
પ્રથમ ભગતિ સંતન કર સંગા,
પ્રથમ ભક્તિ સંતન કર સંગા.
દોસર રતિ મમ કથા પ્રસંગા,
દૂસરી રતિ મમ કથા પ્રસંગા.
પ્રથમ ભગતિ સંતન કર સંગા.
પ્રથમ ભક્તિ સતય કર સંગા.
પેલી ભક્તિ છે સંતોનો સંગ કરવો. હે શબરી, પેલી ભક્તિ સત્સંગ કરવો. નવધા ભક્તિ સમજાવે છે રામ. સંતોના સંગ કરવા, સંગમાં રહેવું, સત્સંગ કરતો રહેવો, પહેલું જ કામ આ છે. બીજું કામ, બીજી ભક્તિ શું છે? દૂસરી ભક્તિ કથા પ્રસંગા, કથાઓના પ્રસંગોને વારંવાર સાંભળવા. એકવાર નહીં, વારંવાર સાંભળવા પડશે. અને જ્યારે વારંવાર કથા શ્રવણ કરવામાં આવે ત્યારે આપણને પ્રભુ પ્રત્યેનો ઓર ભાવ પ્રગટ થાય. એટલે વારંવાર કથાઓનું શ્રવણ કરવું. દૂસરી ભક્તિ કથા પ્રસંગ. ગુરુપદ પંકજ સેવા તીસરી ભક્તિ અમાર, ચોથી ભક્તિ મમ ગુણ ગણ કપટ તજી હૈ ગાન, મંત્ર જાપ મમ દ્રઢ વિશ્વાસા.
શ્રી રામ જય રામ જય જય રામ.
પંચમ ભજન વેદ પ્રકાશા.
પંચમ ભજન વેદ પ્રકાશા.
મંત્રમાં પૂરેપૂરો જ વિશ્વાસ રાખવો અને ગુરુમાં શ્રદ્ધા રાખવી ચોથી ને પાંચમી ભક્તિ છે. જે ગુરુ વચન કીએ એમાં પૂરેપૂરી શ્રદ્ધા રાખવી, જે ગુરુએ મંત્ર આપ્યો હોય મંત્રમાં પૂરો વિશ્વાસ રાખવો, આ ચોથી ને પાંચમી ભક્તિ બતાવી છે. એક એક ભક્તિનું વર્ણન કર્યું છે રામચંદ્રજીએ શબરીની સામે. છઠ દમ શીલ વિરંતી કર્મા.
શ્રી રામ જય રામ જય જય રામ.
નિરખ નિરંતર સજ્જન ધર્મા.
નિરખ નિરંતર સજન ધર્મા.
સાતવ સમ મોહી સબ મય દેખા.
શ્રી રામ જય રામ જય જય રામ.
છઠ્ઠી અને સાતમી ભક્તિ નિરંતર પ્રભુનું સ્મરણ કરવું. સાતમી ભક્તિ જગતમાં બ્રહ્મમય જોવા, બધાને બ્રહ્મમય જોવા, એ સાતમી ભક્તિ છે. અને આઠમી, આઠવ જથા લાભ સંતોષા.
આઠવ યથા લાભ સંતોષા.
લાભ સપને હું નહીં પર દોષ દેખા.
સપને હું નાહી પર દોષ દેખા.
આઠમી ભક્તિ જે મળ્યું હોય એમાં સંતોષ માનવો અને સપનમાં બીજાના દોષ ન જોવા. ક્યારેય પણ બીજાના દોષ જોવા એ બહુ મોટા મોટું પાપ છે. જે આપણે કરતા હોય એ જ નિરંતર કરતું રહેવું. જે પ્રભુએ આપ્યું હોય એમાં સંતોષ રાખવો. નવમ સરલ સબ છલહીના.
નવમી સરલ સબ
છલહીના મમ ભરોસ હિય સિરહી દીના.
શ્રી રામ જય રામ જય જય રામ.
નવમી ભક્તિ છલ કપટ વગરનું જીવન, આ નવમી ભક્તિ છે. આ નવે નવ પ્રકારની ભક્તિનું વર્ણન કર્યું છે. શ્રવણમ કીર્તન વિષ્ણુ સ્મરણમ પાદ સેવનમ અર્ચન વંદન દાસ્યમ સખ્યમ આત્મનિવેદનમ.
પ્રથમ ભગતિ સંતન કર સંગા.
પ્રથમ ભક્તિ સંતન કર સંગા.
દૂસર રતિ મમ કથા પ્રસંગા.
દૂસરી રતિ મમ કથા પ્રસંગા.